હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 6:30. એટલે આપણે દેવાંશીન પપ્પા હારો હાર ઉઠી ગયા છે, એટલે એને ઉઠીને તો જોઈ ચા. ચા વગરની એની આંખું ખુલે નહીં. એટલે ખુલે નહીં મતલબ એટલે કે કામે ન ચડી શકે, બહાર ન જાય. જો ચાનું બંધાણ હોય ને, એને બ્રશ કરી લે ને એટલે સીધી ચા જોઈએ જ. દેવાંશીન પપ્પા ઉઠે ને ત્યાં જ કહી દે, ચા મૂકી દેજો. અત્યારે શિયાળાની ઠંડી હોય અને આદુવાળી સરસ ચા જડી જાય એટલે બંધાણી હોય એને બીજું કાંઈ ન જોઈ. Devansh પપ્પા તો બે રકાબી નો પીવે, એક જ રકાબી પીવે. એવું બધું બંધાણ નથી કે બેઠા બેઠા બે રકાબી પી જાય, પણ ચા જોઈએ એમ. ને ચા આપણે ગૌરીના દૂધની જ છે, પણ તોય Devansh પપ્પાને એમ કહેવું પડે કે માપમાં પકવજે. એવું આપણે ગૌરીનું દૂધ ઘાટું સરસ ભેંના જેવું જ છે. અને પાણી તો ચામાં નાખવાનું હોય જ નહીં, એટલે ફૂલ ઘાટી થઈ જાય સરસ. અને ચા પીવી હોય તો એવી જ ભાવે, ઘાટી ઘાટી એમ. અત્યારે ટાઈમ તો આમ 7 થવા આવ્યા છે, પણ શિયાળો રહ્યો એટલે 7 વાગે અંધારું જ હોય. શિયાળામાં તો મોડું અંજવાળું થાય અને શિયાળાનો દિવસ ટૂંકો અને રાત બહુ લાંબી હોય. એટલે શિયાળામાં લગભગ કોઈ એમ ન કે અમારે બપોરે આરામ કરવા જોઈએ. તમે આરામ કરો ને તો બપોરે નીંદર આવે નહીં શિયાળામાં, કારણ કે રાતે એટલી નીંદર થઈ ગઈ હોય ને એટલે દિવસના નીંદર કરવાની જરૂર ન હોય. અને આપને Devansh પપ્પા આવે છે સાતોદળ બસમાં બેહાડવા, એટલે આપણે જવું છે. મારા પપ્પાના કુટુંબમાં કાકા ગુજરી ગયા છે ને અમારે એવું છે કે આખા ફરીમાં ગમે કોઈ પણ ગુજરે એટલે આખા ફરીની દીકરીઓ ખરખરે આવે, બધા આવે, એવો રિવાજ જ છે એમ. એટલે આપણે જઈશે. અને આમ તો મારે નહોતું જવું, પણ મારે જવાનું કારણ છે કે મારા મમ્મીની તબિયત હમણાં બરાબર નહોતી, બાટલા ચડાવ્યા ને બહુ તાવ આવી ગયો, એટલે મારો જીવ ન્યા વળગો છે ને અહીંયા ભાઈને મજા નહીં, એટલે હું ન્યાય જઈ શકું નહીં. અને મને મારા મમ્મીને મજા ન હોય એટલે મને જોવા જવું જ જોઈએ. મા ઈ મા, બાકી વગડાના વાહ, મા વગરનું ખોટું. અને મને તો એને જરી કઈ ખબર સમાચાર મળે કે મારા મમ્મીને મજા નથી. જોકે મારા પપ્પાને તો તબિયત સારી જ હોય, પણ મમ્મીને ડાયાબિટીસ ને આ ને તે ને એની તબિયત બગડતી હોય, એટલે એની ઉપાધિ મને વધુ હોય. એટલે મને તો એમ થાય કે હું ઝટ જાઉં, પણ અહીંયા બાઈ નહોતા એટલે જઈ શકું નહીં. અને નકર Devansh પપ્પા આપણે ના પાડે ને સીધી એમ જ કે જાય એમ.
હા. તો હું તો કહું હાલ કીધું ગાડી લઈને જઈ આવી બે, તારે ઉપાધિ નહીં, ખોટું હેરાન થવું નહીં.
એ ગાડી લઈને ન જાવ એનું કારણ એવું છે કે ભાઈ હજી બરોબર જમતો નથી, એટલે એના પપ્પા હોય ને તો ફોન લાવી ફોન લાવી જમાડી દે એમ.
એમાં એક જણું હોય ને તો સારું રે.
હા, નકર હજી એને થોડુંક કચકચ તો કરે આમ.
હા. આમ રેડી હે આવતા આવ કે જરી કઈ આવ્યું જ નથી 3 દી થયા, પણ થોડુંક હું હજી કસુરાઈ આમ હોય.
હા,
હા,
કચ કચ કરે ને જમતો નથી બરોબર, એટલે એના પપ્પાને અહીંયા રહેવું જરૂરી છે અને નકર તો એના પપ્પા જ ખરખરે જઈ આવું. હવે પણ મારે મારી માં હાટું જ આવું છે. માં હે ને આ દુનિયામાં પાછી મળે નહીં. બીજા ગમે એવા સંબંધ ગમે એવા હોય પણ માની તોલે તો આવે જ નહીં. એટલે આપણે બા એવું બાને મજા ન હોય ને તોય મને હક ન થાય. હું ત્યાં લગન કીધે રાખું, બા તમને જરી કઈ તબિયત ઓલી થાય ને એટલે મને રાતે ઉઠાડવી એમ. અને દવા દેવાંશી પપ્પા બાની તબિયત બરાબર ન હોય ને એટલે દેવાંશી પપ્પા બાને ટીકડી કાઢવા ન દે, એ દવા પાઈને પછી આઘા જાય. અને આપણે મજા ન હોય એટલે બાને ઊભા તો થવા દેવાના જ નહીં, કારણ કે પછી તમે એની વાહે બધી વિધિ કરો ને શ્રાદ્ધ કરો ને વા પાણી રેડવા જાઓ ને વા કાંઈ જરૂર નથી. તમે ખાલી એને જીવતા સાચવી લ્યો અને રાજી રાખો એટલે બધું આવી ગયું નહીં.
હા.
અને માવતરને તો તમે ગમે એટલા હાચવો ને ગમે એટલી સેવા કરો એટલું થોડું, એનું ઋણ તો આપણે ચૂકવી જ ન શકી, કારણ કે આપણો જન્મ થઈને પછી એની જિંદગી જ બદલી જાય. એ આપણું જ વિચારતા હોય કે ઈ આને હાટું આપણે આ કરી દઈએ, આ કરી દઈએ, એને આમ કરશું ને આમ કરશું ને, એવું જ વિચારતા હોય.
હા.
એટલે એને જીવન આપણી ઉપર જ નિર્ભય હોય, તો પછી આપણી અત્યારે ફરજ આવે કે એને હાચવે બધાયની એમ. કોઈ દીકરી હારે જાય અને એને ખાલી એની જ માં વાલી હોય, ઈ પાછું ખોટું કહેવાય. માં તો બેયને હરખી જ હોય, આપને કેવી આપણી માં વાલી.
હા, એવા પ્રશ્ન બહુ બને હે.
અત્યારના સમયમાં એવા જ પ્રશ્ન બને, પણ ખુદ એ અંદરથી ન વિચારે કે મારી માં છે એમ એની માં જ છે અને એને એટલી જ વાલી હોય ને આપણી માએ જે આપણે હાટું કર્યું હોય એની માએ એની હાટું કર્યું જ હોય.
હા, એટલે બેયની માં હરખી વાલી હોવી જોઈએ. એકની વાલી હોય, કોઈ તન મમ્મીને કંઈક થાય તો પરબારું ગમે હોય, અને અહીંયા થાય તો કઈ ન હોય, એવું ન રખાય, એ ભેદભાવ કહેવાય.
હા હા, એવો સ્વાદ એ ભેદભાવ કરે ને માં તો એ માં હોય, એ બાને તમારું પેટમાં બરે ભેગું મારું બરતું જ હોય, કારણ કે એની દીકરાની વહુ હોય.
હા હા,
એટલે માવતરને હાચવવા અમે બા ભેગા રહી છીએ એટલે કહેવાય બા અમને હાચવે છે અત્યારે તો, કારણ કે બા હોય ને એટલે અમારે કાંઈ ઉપાધિ ન હોય. કાલ બા આવી ગયા ને Devansh ને મારે હાવ કાંઈ ઉપાધિ ન હોય ને હાવ નિરાશ થઈ ગઈ. અને આમે મને બા આવી જાય ને એટલે નિરાશ થઈ જાય, હા હું ફ્રી, જેમ ભાખરવડ હોય ને એમ. કારણ કે ગમે એ હોય બાને કહેવાનું બા આમ ને બા આમ, એટલે બા અમને હાચવે છે અત્યારે તો, હજી બાને કોઈની જરૂર નથી.
હજી તો બા ખડે તડે હે ને, અને એનું બધું આપને કામ કરીને દે, એને કઈ જરૂર નથી.
હા, એટલે બા જ હાચવીને બેઠા કહેવાય ને આપણે.
હા, જો આપણે મરચાની ભારી ભરાઈ ગઈ ને 2 દિવસ થઈ ગયા અને આપણે મરચા મોકલવાના હતા ગોંડલ, પણ આપણે અહીંયા હસા કાકા દરબાર છે જી, એ અહીંયા દલાલું કરે છે અને વેપારી છે આપણે ભાણવરના, અને એ કાંટા માથે વજન કરે છે કે કાંટો સાચો છે કે ખોટો છે, એટલે નક્કી થાય કે વજન ખોટો નથી એમ.
એ કાંટા ઉપર સડ્યા એમ બોલો. આ પછી એવું લાગે તો મને મોકલી દેજો.
એટલે આપણે મરચા વેચ્યા છે રૂપિયા 4000 ના મણ, કારણ કે હાથ ભારી હારા છે અને ત્રણ ભારી આપણે બદલો છે. જે આ મરચા વેચ્યા છે ને એ એવન મરચા છે, કાંઈ ઘટે નહીં એવા પેલી વીણીના. એટલે હવે કેવો વજન નીકળે છે. એટલે આપણે ગણપતિ બાપા નામ લઈને પેલી ભારી થઈ છે 37,500ની, કારણ કે રેવા મરચું છે ને અને પેલી વીણીનું એટલે એટલો બધો વજન ન હોય, કારણ કે જે બીજી જાત આવે સાનિયા જેવી ઝીણી જાત, એમાં બીનું પ્રમાણ વધારે હોય અને બીનું પ્રમાણ વધારે હોય એટલે વજન વધારે થાય. અને આમાં આપણે વજન થોડોક ઓછો થાય, કારણ કે મરચું એકદમ લાંબુ કલર વાળું અને ક્વોલિટીમાં હોય અને વજન ઓછો હોય કે નહીં હસા કાકા?
તને ખબર તે ઉત્પાદન કર્યું, મેં તો નથી કર્યું. અમે તો લેવા વાળા હે.
તમને શું લાગે, સાનિયામાં વધારે વજન નીકળે કે આમાં?
સાનિયામાં નીકળે.
હા.
એથીને વજન જોતો તો ઓલી ઝીણી મરચી, તેજા મરચી. રાતે 12 વાગે.
બે બાજુ બરાબર છે, બરોબર છે બે બાજુ.
રાતે 12 વાગે આવો તો
થાય તો ત્યાં કઈક ચડાવવાનું થાય, નકર તો હાથ આવી જાય, નહીં આવી જાય.
એમ તો મારા ભાઈ
એક તો ચલાવવી જ પડશે ઉપર.
49 300.
ઊંધી મેકવી કે બેને આવી થોડી થોડી બાણે ખેંચી લેવી. વચ્ચે બે આડી આવી ગઈ.
500 લખવાનું હોય.
એમાં એ 100-200 ગ્રામના હિસાબ ના હોય, આમાં તમે મોટે માંગા ભાવ દીધા.
800 થાય તો કિલો લખવાનો. એમ તો એમ હોય આખા આમાં. 300 નો લખાય.
ભલે ને આપણે એનું ઓછું નથી લખવું, વધારે નથી લખવું.
હું 36, 46.
હાલો 46 500.
હા, ઓના કરતા મરચું આ સારું. એ હું ભાવ લીધું? આ ભાઈ તો એના કરતા તો ક્યાંય સારું છે.
આ તો ફોરવર્ડ છે વાહે ભાઈ.
ઓલું ઈ જ છે, આનાથી આના જેવું નથી. એ તમને લાગે.